સિનિયર સિટીઝન સેવા ગ્રુપ એક અમારું ગ્રુપ છે, જે છેલ્લા બે વર્ષથી આ અંબાજી માતાના પગ પ્રવાસને પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ. આ વર્ષે ત્રીજું વર્ષ છે, પણ આજે આ વખતે સોનામાં સુગંધ એટલા માટે ભરી કે લાયન્સ ક્લબ પણ આ સાથે આપણી જોડે ઇન્વોલ્વ થઈ છે. દિવસે દિવસે ખર્ચો તો વધતા જ જાય છે, એ તો જાણીએ છીએ. આપણે કોઈની જોડે પૈસો ઉઘરાવતા નથી. જે લોકો સ્વેચ્છાએ આપે એમાંથી જ આયોજન થાય છે. ખૂટે એની મેં ચિંતા કરતા નથી, અમે બધા ભોગવી લઈએ છીએ. એંસી હજાર આવકની સામે સિક્સટી નાઇન થાઉઝન્ડ ઓગણસિત્તેર હજાર ખર્ચો થયેલો, તો આપણે અગિયાર હજારની ફિક્સ બનાવેલી અને આ વર્ષે કદાચ ખૂટશે એમાં પૈસા તો આપણે એ ફિક્સ તોડીને પણ કરીશું. આપણે બચાવવામાં માનતા નથી, પણ આ રીતે જ આપણે દર વર્ષે પ્રોગ્રામ કરીએ અને આપ બધાની સાથે મળી સેવા લઈ અને આપણે પ્રોગ્રામને સક્સેસ કરીએ એવી આશા રાખું છું. દરેકે દરેક સભ્ય આર્થિક સહાય તો કરે છે, પણ સાથે સાથે બહેનોને બધા જ ભાઈઓ સાથે બધા અહીં આગળ આવી અને એમની સેવા આપે છે. જેનાથી આપણે આટલા બધા સંઘના માણસો, એક એક હજાર માણસો સંઘમાં આવે છે, તો પણ આપણે પહોંચી વળીએ છીએ. એક સાથે દોઢસો માણસ હોય છે તો પણ આપણે પ્લસ આપણા વિનુ કાકાની જે દીકરીઓ આવે છે એ બધાનો સપોર્ટ મળે છે. સાડા ચારથી રાતના સાડા સાત આઠ સુધી આપણો પ્રોગ્રામ થાય છે અને આપણે પાંચેય દિવસ લાઈવ પ્રોગ્રામ, લાઈવ નાસ્તો આપીએ છીએ અને બધાને સંતોષ થાય એવી રીતે આપણે કાર્ય કરીએ છીએ. આમાં વધુ ના કહેતા રાજુભાઈ ભાઈને વિનંતી કરું કે આના માટે થોડી હાઈલાઇટ આપે.
આટલા બધા મારા સભ્યો, ભાઈઓ છે, ભાભીઓ છે, બહેનો છે, ભાઈ પ્રોગ્રામ સક્સેસ જાય જાય ને જાય જ. બીજી વસ્તુ કહું મિત્રો, પંકજભાઈએ જે કીધું એટલે એની પર હું ડિટેલ નહીં કરું, પણ આ ગ્રુપે કાયમ સાથ ને સહકાર આપ્યો છે. આપણે જ્યારે આ પ્રસંગ આ પ્રસંગ આવતો હોય એના મહિના પહેલા આપણે મિટિંગ રાખતા આવીએ છીએ અને મિટિંગની અંદર દરેકને બોલાવીએ છીએ. આપણું ગ્રુપ છે, ગ્રુપમાં લખતા આવીએ કે આટલા વાગે અહીંયા ગિરધરભાઈના આપણી મિટિંગ છે, બધા આવે છે, બધાનો ઓપિનિયન લઈએ છીએ. આ લોકશાહી છે, જેને જે ઓપિનિયન આપવા એ છૂટ છે. એ વખતે એ વખતે જે ઓપિનિયન આપે છે, ક્લબ આપણી આ ગ્રુપના હિતની અંદર આપણે ડિસિઝન લેતા આવીએ છીએ. તો સૌથી પહેલા તો અહીં બેઠેલા દરેક જણ હજાર, બે હજાર, પાંચ હજાર એવા બી આપ્યા છે. અત્યારે મારે પંકજભાઈ જોડે વાત થઈ તો લગભગ સિત્યાસી હજાર રૂપિયા જેવા આપણી જોડે થઈ ગયા છે.
સિત્યાસી હજાર થયા છે. સાથે સાથે લાયન્સ ક્લબ નડિયાદ તરફથી દસ હજાર રૂપિયા એઝ એ પ્રેસિડેન્ટ હું ફાળવવાનો છું. કેમ કે આટલો મોટો ખર્ચો છે તો દરરોજના બે હજાર લેખે એટલે પાંચ દિવસના દસ હજાર રૂપિયા અત્યારથી લાયન્સ ક્લબમાંથી ફાળવવાનો. લાયન્સ ક્લબ એ આપણી સંસ્થા છે. અહીં બેઠેલા લાયન્સના બહુ જ સભ્યો છે. તમને નામ સાથે ગણાવી દઉં. એક હું, પંકજભાઈ, ધર્મેન્દ્રભાઈ, મનુભાઈ, ગુણવંતભાઈ, વિજયભાઈ, ભૂપેન્દ્રભાઈ, પ્રકાશભાઈ રાઠવા, નરેશભાઈ, ભરતભાઈ સોની, નિલેશ વ્યાસ, ગોરધનભાઈ પ્રજાપતિ, લગભગ અરે મહેતા, નયન મહેતા, લગભગ અહીં પંદર એક તો લાયન્સ અમારા સભ્યો છે. બીજું, મારી જોડે સિનિયર સિટીઝન અમારું જે ગ્રુપ છે, ખાસ તો મારે આ ભાભીઓનો આભાર માનવાનો છે કે બપોરે ત્રણ વાગે આવી જાય અને આઈને જેટલા જેટલા બી હોય છે, દાખલા તરીકે સો જણનું ગ્રુપ આવ્યું, બસો જણનું ગ્રુપ આવ્યું, તો આ ભાભીઓ ફટાફટ ફટાફટ આપી દે છે. એકે આગલી સાલ શું પ્રોબ્લેમ થયો એ કહું મિત્રો. આગલી સાલ આપણે આજે આ છેલ્લે દિવસે ફાફડા જલેબી રાખીને એવું રાખેલું હતું અને બસો બસો નું ગ્રુપ આવે તો હવે આપણે પેલો કેટરસ પહોંચી ના, આ ભાભીઓ બનાવે છે, આ જે બેઠા છે બધા. એટલે સૌથી પહેલા તો મારી ભાભીઓનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. હા, બીજું, અહીં બી પાછળ બી બહેનો બેઠી છે, એકલી ભાભીઓને આ બહેનો બેઠી છે, એ બહેનો બી બધી આપે છે, સેવા તો આપે છે, સાથે સાથે હજાર બે હજાર આપે છે. અહીં બેઠા છે પાછળ બેઠી છે બહેનો બી આપે છે. તો આ આ એકલું રાજુભાઈ બ્રહ્મભટ્ટનું નથી, તમે બધાનું છે. સાથે સાથે કોઈની જોડે પૈસા માગ્યા નથી, તમે સેવા કરવા આવો છો, દરેકને આવકાર્યા છે, દરેકને આજે, દરેકને અહીંયા આજે પ્રસંગ રાખ્યો છે કુંડળી ગળીનો, એમાં બી દરેક પૈસાનું મહત્વ નથી મિત્રો. તમે સમય આપીને જે આયા અને તમે જે આ સક્સેસ પ્રોગ્રામ બનાવડાયો છે એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. આજે આપણી સાથે આપણી સાથે મારી જોડે મારા નાના ભાઈ હરિભાઈ બ્રહ્મભટ્ટ આયા છે, એમને મેં બોલાયા હતા, એ આયા છે. તમને અહીં અમુક લોકોને હરિભાઈની ખબર નહીં હોય એટલે કહું છું, આજથી વીસ વર્ષ પહેલા નડિયાદ શહેરમાં પ્રેસિડેન્ટ બનવું હોય ને તો એમને મળવું પડે. એ હસ્તી છે આ. નડિયાદ શહેરમાં કોઈને બી પ્રેસિડેન્ટ બનવું હોય ને તો એમને બનવું હોય, કારણ કે રામ, લક્ષ્મણ ને જાનકી ત્રણે ત્રણે એમના ઘરમાં મ્યુનિસિપાલિટીના મેમ્બર હતા અને ત્રણે ત્રણ પ્રેસિડેન્ટ થયેલા છે. એટલે આ હરિભાઈને એટલા માટે કે આપણે એક વસ્તુ છે કે હરિભાઈની આપણે જરૂર નથી એવું નહીં, પણ હરિભાઈ એક સામાજિક કાર્યકર્તા છે, એટલે આપણે એમને ખાસ આમંત્રણ આપ્યું છે. બીજી વસ્તુ કહું, એક બીજા સામાજિક કાર્યકર્તા મારી જોડે બેઠા છે નરેન્દ્રભાઈ લખો.
આપણે આગલી સાલ બધા બહેનોને બધાને ખબર છે, આપણે ગરબાનું આયોજન રાખ્યું હતું સિનિયર સિટીઝન મિત્ર મંડળ તરફથી. તો એમાં બી આપણે એમના થઈ ગયા હતા, એમણે જગ્યા ફાળવી, ડેકોરેશન કર્યું, એક રૂપિયો આપણી જો લીધો નથી, ફક્ત આપણે લોણી આપી હતી અને નાસ્તાનું આપણું આયોજન હતું. આ વખતે બી આપણે કઈ તારીખ છે? છવ્વીસ તારીખ જો ને યોગેશ, પેલી પાંચમ નવરાત્રીની પાંચમ કઈ છે?
પાંચમો નવરાત્રિ.
પાંચમું નવરાત્ર, તો બધા છવ્વીસ, તમે જોઈ લો, છવ્વીસ નવ બે હજાર પચીસ આપણે નવરાત્રાનું આયોજન રાખ્યું છે. એમાં Lions Club Nadiad, senior citizen મિત્ર મંડળ નું આખું ફેમિલી, બધા બહેનો, દીકરીઓ, ભાઈઓ બધા ભાગ લેવાનો છે. એમાં બી વેલ ડ્રેસ આ છે તે છે બધું રહેવાનું છે, એની બી સ્પર્ધા થવાની છે. આજે દાખલા તરીકે આજે આ ફંડ વધશે, વધશે કે નહીં વધે અત્યારે કાલ સવારે અમને ખબર પડશે. વધશે તો એ ફંડ અત્યારથી કહી દઉં છું કે નવરાત્રામાં વાપરવામાં આવે, અત્યારથી જાહેરમાં બોલું. તેમ છતાં એમાં બી જો ખૂટશે પૈસા તો કોઈની જો માગવામાં નહીં આવે. કે હું છું, આ પંકજભાઈ છે, નરેન્દ્રભાઈ છે, બીજા પાંચ છ જણ અમે ભોગવી લઈશું, કોઈની જોડે પૈસો હવે લેવાનો નથી. આ તમને કહેજો, નવરાત્રમાં બધાય આવજો, નવરાત્રમાં આપણે એન્જોય કરવાનું છે. ખાસ એક આ છે. હવે બસ તમે બધા આયા છો, આજે અમારું માન રાખ્યું છે અને આ પ્રસંગ આપણા પાંચે પાંચ દિવસનો પ્રેમભાવથી થયો છે, ભાઈચારાથી થયો છે, તો એ બદલ દરેકનો હાથ જોડી અને આભાર માનું છું. જય મહારાજ. હવે હું કહીશ કે બે શબ્દો હકુમ સાહેબ કે
આપણા લાડીલા રાજુભાઈ, પંકજભાઈ અને નડિયાદમાં જેને બહુ જ મોટું માથું આપણે ગણી શકીએ એવા હરિભાઈ સાહેબ, એમની સાથે બેસવામાં પણ અમે ગૌરવ લઈએ એવી હસ્તી આજે આપણને અહીંયા પધાર્યા છે. છે કે નવરાત્રીની તો લગભગ છવ્વીસ તારીખ આવે છે, પાંચમો નવરાત્રી છે. ખૂબ ત્યાં એન્જોય કરવાનું છે. ગયા વર્ષે પણ ખૂબ સારો પ્રોગ્રામ થયેલો. મારી છાત્રાલય પીજ રોડ પર આવી નહેર પાસે પાર્કિંગની પણ પુષ્કળ વિશાળ જગ્યા છે, અંદર પણ મોટી જગ્યા છે. આપણે સરસ રીતે ત્યાં કાર્યક્રમ કરવાના છીએ અને આપણે બધા ખૂબ મોડે સુધી એન્જોય કરીશું. બધા ભાઈઓ, બહેનો, દીકરીઓ બધા જ આવે. હરિભાઈ સાહેબને હું નિમંત્રણ, ઓપન નિમંત્રણ આપું છું કે આપ પણ સજોડે પધારજો. જય મહારાજ.
હરિભાઈ હરી શૈલેષભાઈના પત્ની આયુર્વેદિક હોસ્પિટલમાં દાખલ છે એક મહિનાથી. પહેલે જ દિવસે અમે બધા બેઠા હતા, હું બીજા સવાર ચાર વાગે અમે બેઠા હતા અને પહેલે જ દિવસે ભાઈ આયા, એમણે આ સેવાનું જોયું. તો પછી વાતમાંથી વાત થઈ એટલે કે ભાઈ રાજુભાઈ, હું તો કેટરિંગનું કરું છું. પછી એમણે સામેથી કીધું કે રાજુભાઈ, તમારે ખીચડી બીચડીનો પ્રોગ્રામ રાખવો હોય તો મને કહેજો. મેં એમને પહેલે જ દિવસ કીધું, પાંચમી પાંચમા દિવસ તમારે ખીચડી અમારે બનાવી દેવાની. પછી મેં કહ્યું તમારે જે લાવવું હોય તે લઈ આવવાનું, મિત્રો, મારે તમને કહેતા આનંદ થાય છે એટલા માટે કહું છું કે આ જે આટલું મોટું આયોજન થયું છે ને, એનો ખાલી ખર્ચો અમને મારી જોડેથી પચીસો રૂપિયા જ લીધો છે. બધું આ આ બધું જે ખીચડીનો માલ સામાન આ છે તે છે બધું, અને ડીશો તો આપણે તમારી નરેશભાઈની ક્લબમાંથી આવી છે. પેટલાદના પેટલાદથી આજે સ્પેશિયલ આપણા માટે આવે, છેલ્લા પાંચ દિવસથી આવે છે. આજે બી સ્પેશિયલ એમના બે માણસ લઈને આવ્યા છે, ખીચડી કઢી આપણા માટે બનાવી દીધી છે. તો આવા શૈલેષભાઈ, તમને અમે તમે આવતી સાલે તમે આવજો. અમે એવું ઈચ્છતા નહીં કે તમારી પત્ની બીમાર થાય તમે આવો, એવું નથી ઈચ્છતા, પણ એમને એમ આવજો તમે.
ના ના ના, એમનો પત્ની બીમાર તો સારું થઈ ગયું છે, માતાજીની કૃપાથી.
અને આવીને બસ બસ બસ, તમે બે શબ્દ કહેવા તો આ આ પાછા
બસ બસ.
મેં જો
બીજું પેટલાદના મ્યુનિસિપલ કાઉન્સિલર હતા હો ભાઈ આ.
એક પીરિયડમાં
હા,
પેટલાદમાં મેં ઘણું કામ કર્યું, બહુ સંબંધો થયા મારા. પણ આજે હું તમને અહીં મને આનંદ થયો કે મને ભવિષ્યમાં નડિયાદનું કંઈ કામ હોય તો મારું કામ થઈ જશે. બધાનો સાથ સહકાર મને મળ્યો, પૈસાની કોઈ ચિંતા નહીં કરી. આજે ખીચડી ને કઢી બનાવીને સાહેબ તમને કોઈ કેટરસ વાળો બત્રીસ રૂપિયા નહીં આપે, બત્રીસ રૂપિયા કરી આપી, બરાબર? એટલે ખીચડી ખાજો, પછી મને યાદ કરજો. ભવિષ્યમાં કામ હોય સેવાનું મને બોલાવજો, આવીશ.
આવજો ફરી, આવતી સાલ આવજો.
આવતી સાલ બી આવીશ, સ્પેશિયલ આવીશ.
નહીં આવજો આવતી સાલ,
ધન્યવાદ.
આવતી સાલ આવજો.
જય મહારાજ.
જય મહારાજ.
તે સેવા છે તે સિદ્ધિ છે અને સિદ્ધિ છે તે નારાયણ છે. સિનિયર સિટીઝન ગ્રુપ અને લાયન્સ ક્લબ, આ ચારના પાયા જોઈને મને મજબૂત આમ અંદરથી હર્ષ થાય છે કે આ લોકોની અંદર વિશ્વાસ, હૃદય, સંબંધ અને ભાવના એની ઉપરથી આ સેવા થઈ રહી છે. ઘણા લોકો સેવા અહીંથી કરતા હોય છે, પણ મને તો અમારા મોટા ભાઈએ કીધું કે તમે આવજો, પણ આજે મને ખરેખર એવું થયું કે સેવા ખરેખર દિલથી થઈ રહી છે અને એના નિમિત્તે આવ્યા છે, તો માતાજીને યાદ બધા કરજો. તો હું એક સ્તુતિ બોલું, બધા ખાલી હાથ બંધ કરતા આવતી સાલ આવતી દસ ગણી પબ્લિક ઉપર છે. યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદય સુબુદ્ધે શ્રદ્ધા સતામ કુલજન પ્રભવત્સલજ્જા તામ તામ નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ. જય મહારાજ.
દરેક આવનાર ભાઈઓ
આપણે જે પ્રસંગ કર્યો એ માં અંબાની કૃપા. રાજુભાઈનો જેટલો આભાર માનીએ એટલો ઓછો. પૈસો તો ભેગો કરવો એ કે નાની વસ્તુ નથી, પણ એમના બોલ ઉપર કોઈ પણ વ્યક્તિ આપણને ના નથી કહેતી. અને એ પૈસાનું પ્રયોજન એટલું ફાઇન કરે છે કે સવારે સાડા ચાર વાગે અહીંયા આવી જાય છે. આટલી ઉંમરે અમે લોકો સાડા પાંચે આવીએ છીએ. અને એક ભાઈ એવા છે, સાફ ના કરી આપે, એટલું ચોખ્ખું કરી આપે છે કે ના પૂછો વાત. બીજું બીજા એક ભાઈ છે, એ પણ એવા જ છે બિચારા બંને. આ પેલા કાકા બેઠા છે, કેટલા સવારે વહેલા આવી જાય છે. એટલી એમની પોતાની આટલી ઉંમર એમના પગની એ છે તોય પોતે આવી જાય છે. આ બધું ક્લીન કરી આપો આપણને ક્લાસ, પાણી બાણી બધું ને લોકોને બોલાવી બોલાવીને આપણે ચા પીવડાવીએ છીએ, નાસ્તો કરે. એવું પણ ના માનવું કે સંઘ સંઘ વાળા ખાવા માટે તૈયાર છે, એવું પણ ના માનતા લોકો. પરાને પરાને બોલાવવા પડે છે. આ વિજયભાઈને પૂછો, કેમ વિજયભાઈ, કોઈ પાલો પરાને પરાને પગે લાગીએ તો અંદર આવે છે, ચા નાસ્તો કરીને જાય છે. અમુક તો ખાલી ચા જ પીવે છે, પીતા પણ નથી. એટલા બધા સારી વ્યક્તિઓ આવે છે, સારા ઘરના આવે છે. આ રાજુભાઈ જે આ પ્રોગ્રામ કર્યો, હવે અમારી ઈચ્છા એવી છે કે આપણે ત્રણ વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ, તો આગળ હોળીના દિવસો આવે છે. તો રાજુભાઈનું કહેવું એવું હતું સવારે કે ભાઈ આપણે જે આપણો જે રોડ છે, સલૂન વાળો રોડ, ત્યાં આગળ આપણા ધીરુભાઈના ભાઈનો કંઈક કેમ્પ તો જગ્યા છે, તો કે આપણે આ વર્ષે હોળી ઉપર તો કેમ્પ કરીએ. તો સાંજે બધાને પૂછી જુઓ ને બધા આપણને હા કે તો આપણે કરવાનો. એટલે આ ઈચ્છા અમારી છે એક જ દિવસ માટેનો. તો બોલો, બધાની ઈચ્છા ખરી?
મંજૂર મંજૂર.
રાજુભાઈ મંજૂર છે, બરાબર? એટલે આપણે આ એક દિવસ એમાં જે પૈસા વધશે એ એમાં વાપરવાના છે. કોરના પણ દસ હજાર ફિક્સ પડી છે, અને પછી જે ખૂટશે એ દિલથી બધા આપજો, બરાબર છે? ચલો બોલો, જય અંબે માત કી જય. અને ભગવાનને કહો, રાજુભાઈ શક્તિ એવી ભગવાન આપે કે આવું ને આવું કરતા રહે અને એમના ભગવાનનું શરીર સારું રહે.
અમુક બહેનો હોય ને અમુક જણે સાંભળી નહીં હોય એટલે કહું છું, એમને હું દોહરાવું છું. અમે લોકો આજે સવારે બેઠા હતા તો વિનોદભાઈનું અમારું એવું મંતવ્ય હતું કે ભાઈ આપણે આ તો સેવા કરીએ છીએ, પણ જે હોળી પર ડાકોર જાય છે અને નડિયાદથી જે લોકો ચાલતા જાય નડિયાદથી, તો આડીનાર અથવા તો સલૂનની વચ્ચે સલૂન આવતે આપણે ધીરુભાઈના ભાઈનું ફાર્મ છે, તઈ આગળ આપણે એક સિનિયર સિટીઝન ફેડરેશન હતું, ત્યારે આપણે પિકનિક રાખી હતી, ખ્યાલ હોય તો તમને બરાબર, એ જગ્યા છે. તો એમની ઈચ્છા હતી તો મેં કહું ભાઈ સાંજે બધા બેસીએ તો વાત કે મારો મારો એવો સિદ્ધાંત, બધાને વિશ્વાસમાં લઈને કામ કરવાનું છે, બધાની, કારણ કે આમાં રૂપિયા અગત્યના નહીં, સમય આલવો પડશે એ દિવસે, એક દિવસ માટે બધાએ બધાએ આવવું પડશે. સવારે ચાર વાગ્યાથી જેમ આવીએ છીએ એમ દરેકે કમ્પલસરી આવવાનું હોય તો જ થશે. એમાં રાજુભાઈ એકલા બે કે વિજયભાઈ બે કે વિનોદભાઈ શેઠ બે ના ચાલે, દરેક જણે એક ફક્ત એક દિવસ છે, એક દિવસની સેવા માટે આપવા આવવાનું હોય તો જ આપણે રાખીશું, બાકી નહીં. કારણ કે અહીંથી દૂર એટલા માટે ખાસ એ વસ્તુ છે. હવે હવે બીજો સુમનભાઈ સોની થોડા મોડા આવ્યા છે. આપણા મુખ્ય દાતા, આ આયોજનના મુખ્ય દાતા સુમનભાઈ સોની છે. અગિયાર હજાર રૂપિયા એમણે આપ્યા હતા. સાથે સાથે એમણે તો ફેડરેશનની અંદર, હું કાયમ કહું છું, ફેડરેશનમાં બે વાર મને એકત્રીસ એકત્રીસ હજાર રૂપિયા આપ્યા છે કે રાજુભાઈ તમારો પ્રોગ્રામ હતો તો આવા સુમનભાઈ તમારો જાહેરમાં આભાર માનું છું અને તમારા બધા વતી તમને બી ભગવાન સારા એવા રૂપિયા આલે ને હવે આવા વાપરો તમે એ ભાઈ છે.
અમને વાપરવાના.
બીજું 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 એમની એક એક બીજું એક આ ઉદારતા કહો એમની. મારું જ્યારે ઇન્સ્ટોલેશન હતું, એટલે જ્યારે શપથવિધિ હતી ત્યારે અમારા ડિસ્ટ્રિક્ટમાંથી આવેલા હતા અને એમણે કીધું કે ભાઈ વોટર આરો પ્લાન્ટનું રાખવાનું છે, તો ઊભા થઈને એમણે કીધું ચાલીસ હજાર રૂપિયા આપે, એટલે ચાલીસ હજાર રૂપિયા લાયન્સ ક્લબમાં આપવાના છે. આવા સુમનભાઈ શેઠ, ખૂબ ખૂબ આભાર તમારો. અને આવા લોકો દાતાઓ છે તો જ આપણા પ્રોગ્રામ થાય છે મિત્રો. જય મહારાજ.
છેલ્લા ત્રણ વર્ષ થયા, આ ત્રીજું વર્ષ છે અને ત્રીજું વર્ષની અંદર આપણે સારી રીતે અંબાજી પગપાળા સંઘને આપણે સેવાઓ આપી છે. આ સેવાની અંદર દાતાઓ તથા જે કંઈને ફાળો આપ્યો છે એ લોકોનો હું ખાસ ખાસ આભાર માનું છું. બીજું, જેને ફાળો નથી આપ્યો પણ ખાલી સેવા કરવા આવ્યા છે એઓને તો હું આભાર માનું છું કે એ બી અમે આભાર માનીએ છીએ.
રાઈટ, બરાબર, ગુડ.
થોડો પૈસા ના આલ્યા પણ એ સેવા કરવા આવ્યા તો એમનો બી અમે આભાર માનીએ છીએ. જે મહેનત કરી છે, બપોરે એક વાગ્યાથી આવે છે, છેલ્લે સુધી બે છે, એ જે કંઈ દાતાઓ આપણને પૈસા આપ્યા છે એ બધાનો આભાર માનું છું. બીજું કે આપણી પગપાળા યાત્રા નિર્વિઘ્ને કાયમ વર્ષો વર્ષો આપણી ચાલ્યા કરે અને માતાજી આવી નવી આપણને સેવાઓ આપતા રહે એવા માતાજીને બી આપણી કૃપા છે એ બદલ એમનો તે પણ આપણને સારી મદદ કરી છે સેવાકીય, તો એમનો બી આભાર માનું છું. આ જગ્યા જે આપણને વાપરવાની એમનો બી આભાર માનું છું. અને સૌ પ્રથમ તો રાજુભાઈ કે જે એક જ બોલે બધા એમનો અવાજને માન્ય રાખે છે, એ કોઈ જણે કોઈને પૈસા માંગતા નહીં છતાં બધા આપે છે, તો રાજુભાઈનો બી આભાર માનું છું. સુમનભાઈ આપણા મુખ્ય દાતા છે, એમનો બી આભાર માનું છું. સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ. આવી નવી આવતી સાલ આવા નવા પ્રેમથી આવજો બધા, તમને લોકોને મજા આવશે. આવી નવી સેવા આવતી સાલ આપજો એવું સૌને જય શ્રી કૃષ્ણ. જય અંબે.
જય અંબે.